પ્રોવિઝન સ્ટોર પોરબંદરની યુટ્યુબ ચેનલ JAKHARA BHAI JK STORE WALLAમાં આપ સૌનું સ્વાગત છે. આજનો આપણો વિષય છે ચોખાની ખરીદી બાબતે કઈ રીતના સ્માર્ટ કસ્ટમર બની શકાય, ચોખાનું સમીકરણ કઈ રીતના સમજી શકાય તેના બાબતે છે. તો આજથી ભૂતકાળમાં એવું હતું કે જે નવા ચોખાની ખરીદી કરી તેને ઘરે જૂના કરી ત્યારબાદ તેને ખરીદીમાં ઉપયોગમાં લેવામાં આવતા હતા. ત્યારે નવા ચોખા અને જૂના ચોખાના ભાવમાં ડિફરન્સ હતો, પરંતુ અત્યારનું જે ફાસ્ટ માર્કેટ છે તેની અંદર નવા ચોખા કે જૂના ચોખાના ભાવમાં કોઈ ડિફરન્સ નથી, એટલે કોઈ નવા ચોખા ખરીદી રહ્યા નથી. જૂના ચોખા ખરીદી રેડી ટુ કૂક, એટલે કે સીધા તેને રસોઈમાં ઉપયોગ કરવાનું પસંદ કરતા હોય છે. પરંતુ હવે બહેનો જે અહીંયા જૂના ચોખા ખરીદવા બજારમાં જાય અથવા તો દુકાને આવે તો તેને જૂના કઈ લિમિટ સુધીના જૂના લેવા તેનું કોઈ પ્રોપર તેની પાસે માર્ગદર્શન નથી. જૂનામાં જૂના ચોખા હોય એ આપજો તેવો જ બસ એક શબ્દ છે, પરંતુ તમને એકચ્યુઅલ ખબર હોવી જોઈએ કે કેટલા જૂના ચોખા લેવા એ યોગ્ય છે. મતલબ કે આપણે સમજીએ કે ચોખા જ્યાંથી કપાણા હોય ખેતરમાંથી, એ પછી એ વર્ષથી દોઢ વર્ષના જૂના થઈ જાય એટલે એની એક લિમિટ આવી ગઈ છે, પછી તે રાંધવા લાયક થઈ ગયા છે. પછી એનાથી વધારે જૂના હોય તો એનો કોઈ મિનિંગ નથી. પછી તે ધીરે ધીરે ડેથ અવસ્થા એટલે કે મરણ અવસ્થાની નજીક જઈ રહ્યા છે. માની લો કે દોઢ વર્ષ જૂના ચોખા તમે લ્યો, તમે પણ ખરીદીમાં બાચકું 30 કિલાનું લ્યો એટલે તમારા ઘરે પણ તે કંઈ મહિના બે મહિનામાં ઉપયોગમાં લઈ જવાના નથી. તમારા ઘરે પણ તે ચોખા વરસ દોઢ વર્ષ રહેશે. તો જૂના થયા પછીની ડેથ અવસ્થા સુધી નો પણ ઝોન એ તમારા ઘરમાં તે રહેવાનું છે. એટલે કે તમે દોઢ વર્ષ જૂના ચોખા લઈ લ્યો, પછી તમે એને વર્ષ દિવસ સુધી વાપરો એટલે કે અઢી જેવો વર્ષ જેવો સમયગાળો થાય, એટલે કે તે ડેથ અવસ્થાની નજીક પહોંચવા આવે. 3થી 3.5 વર્ષ ચોખા થઈ જાય પછી તે ચોખા વક વગરના થઈ જતા હોય છે. એટલે આપણે બજારમાંથી મેક્સિમમ દોઢ વર્ષ જૂના ચોખા લઈ તેને વર્ષથી દોઢ વર્ષમાં વાપરી નાખવા જોઈએ. આ એક ચોખાનો સાચો ટાઈમ પીરિયડ છે એકચ્યુઅલ ખરીદી કરવા માટેનો. ક્રોપ, ક્રોપ ટુ રેસ્ટ અને રેસ્ટ ટુ ડેથ, એટલે કે કપાણથી રેસ્ટ દોઢ વર્ષ અને રેસ્ટ ટુ ડેથ દોઢ વર્ષ. આ રીતના ચોખાની ખરીદી કરી સ્માર્ટ કસ્ટમર બનવું જોઈએ.